દિલીપભાઈ સખિયા, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, રાજકોટ. આપણે ચેકડેમના અભિયાનની જે વાત કરી રહ્યા છે એમાંનું આ એક ચેકડેમ છે લોધિકા તાલુકાના ઈટાળા ગામનું. સામાન્ય આ ચેકડેમ જે તે સમયે કોન્ટ્રાક્ટરની નબળાઈ હોય અથવા કે પાણીના વધારે ભરાવાના હિસાબે આ ડેમની પાળી તૂટી ગઈ છે, જોઈ શકો છો. હવે એના હિસાબે નીચેથી બધું પાણી વહી ગયું છે. ડેમ આખું તૈયાર છે, વ્યવસ્થિત છે. જો આટલું પાણી, આટલી પાણી જો વ્યવસ્થિત કરવામાં આવે તો આખું ડેમ બચી શકે. હવે આમાં એક દિવસ જેસીબી અને ટ્રેક્ટરનું કામ છે અને થોડું ઘણું સિવિલ કામ છે. જો આટલી કોઈ દાતાઓ આગળ આવી અને આને બચાવવાનો પ્રયત્ન કરે તો આ જીવ સૃષ્ટિ માટે આપણે ક્યાંક ને ક્યાંક જગતના તાતને મદદરૂપ થઈ શકે એવી આ કામ સરસ મજાનું કામ છે.
આ ડેમ જોવા માટે આવ્યા છીએ.
ઊભા રહો. ચલો.
આજરોજ અમે લોકો રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના ઈટાળા ગામે, જે આ ડેમમાં માત્ર થોડો ઘણો નાનો ખર્ચો જ છે અને લાખો કરોડો લીટર પાણી વયું જાય છે. અત્યારે લાઈવ આપ જોઈ શકો છો, પાણી જતું જ રહેશે, જાય જ છે. અત્યારે આ પાણી છે એ માત્ર સાત આઠ દિવસમાં જ જતું રહેશે બધું જ. માત્ર માત્ર ચુમ્માલીસ હજાર રૂપિયાનો જ ખર્ચો છે. એનું એસ્ટિમેટ અમે બનાવ્યું છે. એક દિવસ અહીંયા જેસીબી લગાડવું પડશે, એક દિવસ ટ્રેક્ટર, જેસીબીની મજૂરી સાત હજાર રૂપિયા થશે, એક દિવસ ટ્રેક્ટરના બે હજાર રૂપિયા થશે, રેતી, સિમેન્ટ, કાંકરી અને બાકીની અન્ય સિવિલ વર્કની મજૂરીના પાંત્રીસ હજાર રૂપિયા. આમ માત્ર ચુમ્માલીસ હજાર રૂપિયાના ખર્ચથી જ કરોડો લીટર પાણી અહીંયા બચશે, આજુબાજુના ખેડૂતોને લાભ થશે. પેલો વરસાદ સરસ થઈ ગયો અને બીજો વરસાદ લંબાણો તો પાક નિષ્ફળ નહીં જાય. અહીંથી પાણી ખેડૂતો લઈ અને પોતાના ખેતરમાં પીવડાવી શકશે અને શિયાળુ પાક તો બહુ સારો આવશે. મિત્રો, મોદી સરકાર, મોદી સાહેબ અત્યારે ખેડૂતોની આવક ડબલ કરવાનું આયોજન કરી રહી છે, ખૂબ સારી વાત છે. પણ જગતના તાત પાસે અત્યારે માત્ર ચુમ્માલીસ હજાર રૂપિયાના ખર્ચથી જ આવતા વર્ષથી જ એની આવક ડબલ થઈ શકે એમ છે. તો આ નાનકડા કાર્યમાં આપ સહકાર આપશો. અમે લોકો રાજકોટ જિલ્લાના જે આવા ડેમો તૂટેલા છે, નાના ખર્ચથી જે રિપેર થઈ શકે એમ છે, એવાની મુલાકાત લઈએ છીએ. આ વિડીયો આપના તમામ ગ્રુપમાં શેર કરી જગતના તાતે આપની સમક્ષ હાથ લંબાવ્યો છે તો આપ સહકાર આપજો. ધન્યવાદ.